gandhinagar ના દહેગામ તાલુકામાં તસ્કરો ખોફનાક બની રહ્યા છે. તેમને પોલીસનો ડર રહ્યો નથી, કારણ કે દહેગામ તાલુકામાં વાસણા ચૌધરી ગામના આવેલા કંથારપુરા મહાકાળી વર રોડ ઉપર ભરવાડ પરિવારમાંથી એકવીસ ઘેટા ચોરી થતા ગામમાં ખળભળાટ મચી ગયો છે. ગામમાં રહેતા ભરવાડ દેસીભાઈ લાખાભાઈ હાલમાં વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે. તેઓ ઘેટા પાલનનો વ્યવસાય કરે છે. તેઓ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રે વાસણા ચૌધરી ખાતે પરિવાર સાથે ઘરમાં સૂઈ રહ્યા હતા. બે વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા તસ્કરો કુલ એકવીસ ઘેટાની ચોરી કરીને લઈ ગયા. ત્યારે તે પરિવારને જાણ થતાં તપાસ કરતા ચોરીની ઘટના, આખો પરિવાર આખો દિવસ ઘેટા ચારીને મજૂરી કરી પરસેવો પાડતા પરિવારની માથે આભ તૂટી પડ્યું હતું. એક ઘેટાની કિંમત બારથી સોળ હજાર છે. એવા એકવીસ ઘેટાની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ રૂપિયાનું પરિવારને નુકસાન થતાં આ બાબતે દહેગામ પોલીસમાં લેખિતમાં અરજી આપી છે.
એટલે શું ઘટના શું બની હતી?
ચોરી કરી, અમે હુઈ રહ્યા ને ચોરી કરીને માલના જતા રહ્યા.
હમ હમ
રાતના ત્રણ વાગે બન્યું છે બધું.
એટલે કુલ કેટલા ઘેટા ચોરાયા તમારા?
વીસ વીસ એકવીસ એકવીસ જતા કુલ સોરાણા.
વીસ એક વીસ. હમ હમ બરોબર. કુલ કેટલા વાગે બનાવ બન્યો છે અસલ?
ત્રણ વાગે, ત્રણ સાડા ત્રણ વાગે જ બન્યો છે. વરસાદ આવતો હતો અને અમે મય અંદર તબુમ જતા રહ્યા અને વાડો હુનો રહી ગયો.
હમ હમ એટલે તમને જાણ ક્યારે થઈ? સવારે જાણ થઈ?
સવારે સાત વાગે શેડ કાઢવા પેઠો ને મય તાણે ખબર પડી કે આ ઘેટા ક્યાં ગયા.
હમ
આમ જો તો જારી ચીરી નાખેલી, તે જારી ચીરાઈ ગયેલી. તે જોયું કે ઓહો હો, ઘેટા મને ગણતરી મારી, તે એટલા ઘેટા ઓછા થયા.
કુલ કેટલાનું નુકસાન હશે તમારું?
ત્રણ લાખનું.
ત્રણ લાખનું નુકસાન ખરું.
હા, કેમ કે ગાભણીઓ જેટલી જઈ, બિયારણ બધું ગયું, દાદાના જેટા હતા, મારી માતાના હતા, એ બધાય હાવરીને લઈ ગયા. ગયડા ગયડા મેલ્યા.
ફરિયાદ કરેલી છે?
હવ, ફરિયાદ તો ભાઈએ કરી છે.
ક્યાં, કઈ જગ્યાએ કરી છે ફરિયાદ?
બે ગોમ.
દહેગામ કરેલી છે એમ ને? કોઈ તપાસમાં આવ્યા હતા?
ના, તપાસમાં બીજું કોઈ આવ્યું નહીં.
અગરસિંહ ચૌહાણ, Divyang News, હરસોલી.